નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ધારી તાલુકા પંચાયત ખાતે બોરડી ગામના ખેડૂત દેવશીભાઈ સુખાભાઈ બલદાણીયાની વાડીએ આદિવાસી મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરાનું વીજળી પડતા અકસ્માતે મૃત્યુ નિપજ્યું હતું, જેમના વારસદારને સરકાર દ્વારા મંજૂર થયેલ રૂપિયા 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ઘનશ્યામભાઈ હિરપરા, ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, જિલ્લા પંચાયત સભ્ય ખોડાભાઈ ભુવા, જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળા, તાલુકા વિકાસ અધિકારી શ્રી કળસરિયા સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, મહામંત્રી પ્રિતેશભાઈ મુકેશભાઈ રૂપારેલિયા, તાલુકા પંચાયત સદસ્ય અનવરભાઈ લલિયા, બોરડી ગામના સરપંચ ગોબરભાઈ કોટડિયા, ખેડૂત દેવશીભાઈ બલદાણીયા, તલાટી મંત્રી ભાર્ગવભાઈ પાગઢાળ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, ધારી.
આજરોજ ધારી તાલુકાના બોરડી ગામે ખેડૂત દેવશીભાઈ સુખાભાઈ બલદાણીયાના વાડીએ રહેતા મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરાના છે અને વીજળી પડતા અકસ્માતે મૃત્યુ પામેલ હોય આજથી 3 મહિના પહેલા, જેમના વારસદારોને આજરોજ અમારા તાલુકા પંચાયત વતી સરકારમાંથી 4 લાખ રૂપિયાનો ચેકનો આજે અર્પણ કરેલ છે. અને આમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી કમંત્રી બધાએ મહેનત ઉઠાવીને એમનું આધાર કાર્ડ, બેંક પાસબુક બધું કરાવડાવીને 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.